ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં કમોસમી માવઠાના કારણે યાર્ડમાં રાખેલી ડુંગળીનો જથ્થો પલળી ગયો. બપોર બાદ અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને એકાએક વરસાદ શરૂ થયો હતો. માર્કેટિંગ યાર્ડમાં રાખેલો ડુંગળીનો જથ્થો પલળી જતા ખેડૂતો અને વેપારીઓને ભારે નુકસાન થયું હતું. માર્કેટિંગ યાર્ડમાં લાલ અને સફેદ ડુંગળીનો જથ્થો ઉતારવામાં આવ્યો હતો. માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લા પ્લોટમાં રહેલ ડુંગળીનો જથ્થો પલળી ગયો.
હુકની અંદરથી આપણે ઓલું કરાવવાનું છે.
એ ભાઈ.